પંદરસો પચાસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં અઠ્યાસી દિવસમાં દોઢ લાખ પાનાની ચાર્જશીટ ટેકનોલોજીના યુગમાં ગુનાખોરીના નવા રૂપે સામે આવેલા સાયબર ફ્રોડ કેસોમાં સુરતમાં નોંધાયેલા અતિ પ્રમાણના પંદરસો પચાસ કરોડ રૂપિયાના ગોટાળાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે મોટી અને સૌથી લાંબી ચાર્જશીટ માનવામાં આવી રહી છે કેસની શરૂઆત સામાન્ય વાહન ચેકિંગ દરમિયાન થઈ હતી પોલીસને એક શંકાસ્પદ વાહન ચાલકની તપાસ દરમિયાન બેંકના મહત્વના દસ્તાવેજ મળ્યા જેના આધારે તપાસની

જેમાં ફ્રોડ ના ભોગ બનનાર પીડિતો વિવિધ બેંક કર્મીઓ અને અન્ય સંકળાયેલા લોકોનો સમાવેશ થાય છે દરેક પુરાવા ટેકનિકલ ડેટા અને ટ્રાન્ઝેક્શન વિગતોને ઢીલા વગર ચાર્જશીટમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે હાલમાં દાખલ થયેલી દોઢ લાખ પાનાની ચાર્જશીટમાંથી મુખ્ય ચાર્જશીટ માત્ર અઢાર હજાર પાનાની છે બાકીના પૃષ્ઠોમાં આરબીએલ યસ બેંક અને એક્સિસ બેંક સહિત વિવિધ બેંકોના સ્ટેટમેન્ટ અને એકસો બેંક ખાતાઓમાં થયેલા તમામ નાણાકીય વ્યવહારોના વિશ્લેષણાત્મક સમાવેશ કરવામાં આવ્યા છે ઉધના પોલીસની આ કામગીરીને કાયદાકીય ક્ષેત્રે નવો માઇલસ્ટોન ગણાવી શકાય ફક્ત મહેનત નહીં પણ ટેકનોલોજી અનુસંધાન અને ટીમ વર્કના શ્રેષ્ઠ

સાયબર ફ્રોડને એક ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જો આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટ કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ આલો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તક ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોનો પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબ અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળાઈને જોઈએ અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારી પંચાવન એટલા અમે લોકો કર્યા ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષા વાળા હોય ગરીબ લોકો હોય એના અમુક લોન જોઈતા હતા તો આ બધા જેટલા ચિત્રો હતા એના અપ્રોચ એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોઈએ તો આ લોકો બે અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કરા પરંતુ એવા લોકો જે એના નોલેજ મે ફૂલ નોલેજ હતા જો 2 લાખ રૂપિયા સુધી તક ના રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે પણ ત્યારે જો અમે લોકો નક્કી કરા છે કે જે બેંકો આ પ્રકારનો ફ્રોડ એકાઉન્ટ ખોલાવવા મદદ કરશે કર્મચારીઓ જો અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંને ના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે એ ટોટલ 19 જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જવા